બરાબર છે.
તો અરવલ્લીથી સમાચાર. સાબરકાંઠામાં CID ક્રાઇમની તપાસ. બીઝેડ ગ્રુપની ફાઇનાન્સ સર્વિસની ઓફિસો ઉપર તપાસ. બીઝેડ ગ્રુપના એજન્ટોની ઓફિસો ઉપર તપાસ. રણાસન, મોડાસા, માલપુર ખાતે CID ક્રાઇમની તપાસ. પોલીસ દ્વારા ઓફિસોમાં દસ્તાવેજોની તપાસ કરાઈ છે. પોન્ઝી સ્કીમ પર સીઆઈડીના દરોડા. હિંમતનગર, પ્રાંતિજ, તલોદ અને મોડાસા સહિત સાબરકાંઠા અને અરવલ્લીમાં દરોડા પાડવામાં આવ્યા છે. રોકાણકારોને આકર્ષતી ખાનગી કંપનીઓની ઓફિસોના શટરને તાળા લાગ્યા છે. હાલમાં જે જાણકારી મળી રહી છે, ખૂબ જ મોટું કૌભાંડ હોઈ શકે છે.
અરવલ્લી તેમજ સાબરકાંઠા જિલ્લામાં સીઆઈડીની જે ટીમો દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને દરોડા પાડવામાં આવ્યા છે. બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસ દ્વારા જે રોકાણકારોને જે લોભામણી જે લાલચ આપી જે ફાઇનાન્શિયલ સર્વિસ કરવામાં આવતી હતી બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસ તેના જે એજન્ટો છે તેમની સાથે પૂછપરછ કરવામાં આવી છે. આપણે આ દ્રશ્યો જોઈ શકો છો કે મોડાસા શહેર ખાતે આવેલી જે એજન્ટની ઓફિસ છે ત્યાં આપણે ઊભા છીએ. સાથે જ આ સિવાય માલપુર તેમજ મેઘરજ સીમલવાડાની જે ઓફિસ છે ત્યાં પણ તપાસ કરવામાં આવી હતી. લગભગ આ જગ્યાએ ચાર કલાકથી વધુ તપાસ જે CID ક્રાઇમના જે અધિકારીઓ છે તેમના દ્વારા કરવામાં આવી હતી. અહીંથી જે દસ્તાવેજો જપ્ત કરવામાં આવે છે તેમાં જાણવા જોગ પાંચ ઓબ્લિક ચોવીસ અન્વયે તપાસ શરૂ કરવામાં આવી હતી. અહીંથી પણ પ્રિન્ટર સહિત જે સામાન જપ્ત કરવામાં આવ્યો છે. જિલ્લામાં અન્ય ઓફિસોમાંથી કોમ્પ્યુટર સહિતનો સામાન જપ્ત કરવામાં આવ્યો છે. કાર્યવાહી કરવામાં આવી છે, એજન્ટોની પૂછપરછ કરવામાં આવી છે. જોવાનું એ રહે છે કે CID ક્રાઇમની તપાસ હવે કઈ દિશામાં જાય છે. Hardik Patel, news eighteen Gujarati, Aravalli.
તો દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, સોનાનો મુગટ પહેરાવવામાં આવી રહ્યો છે. એક એવી ઇવેન્ટ પણ કરવામાં આવી હતી કે ચાલાક જે બધાને જાળમાં ફસાવતો હતો તેને સોનાનો મુગટ પહેરાવવામાં આવી રહ્યો છે. કેટલાક કંપનીના પણ લોકો માનવામાં આવી રહ્યા છે, તો કેટલાક એ લોકો પણ છે કે જેઓએ પૈસા રોક્યા હતા. જેમ જણાવ્યું તે પ્રમાણે સ્ટાર્ટિંગમાં તમામ લોકોને પૈસા પરત આપી અને પોતાનો વિશ્વાસ જીતવાનો પ્રયાસ હતો. ત્યારબાદ જે છે તે આ કૌભાંડ હજારો સુધી, કરોડો સુધી પહોંચતું જોવા મળ્યું હતું. ખાસ કરીને ટાર્ગેટ ઓડિયન્સ જે આની હતી તે શિક્ષકો હતા અને નિવૃત્ત વયના લોકો હતા. તો બીઝેડ ગ્રુપ પર તવાઈ બાદ બંધ થઈ છે ફાઇનાન્સ ઓફિસ. મોડાસાના સહયોગ ચોકડી પર આવેલી ફાઇનાન્સ અને સિક્યુરિટીની ઓફિસ બંધ. પંદર દિવસ પહેલા જ ખુલેલી એક્સોન ફાઇનાન્સ લિમિટેડ ગઈકાલથી બંધ. સીઆઈડીની તપાસ બાદ બંધ જોવા મળી છે ઓફિસ. સીઆઈડીની તપાસ બાદ પણ રોકાણકારો નથી આવી રહ્યા સામે. બીઝેડ સંચાલિત ફાઇનાન્સ બેંક પર વાગ્યા છે તાળા.
બીઝેડ ગ્રુપ સંચાલિત જે ફાઇનાન્શિયલ સર્વિસ તેમજ અન્ય જે સિક્યુરિટી લિમિટેડની કંપનીઓ છે, ઓફિસો છે, ત્યાં તાળાઓ જોવા મળી રહ્યા છે. મોડાસા ખાતે હમણાં જ પંદર દિવસ પહેલાં ખુલેલી Axon Finance and Security Limited જે બીઝેડ ગ્રુપ દ્વારા સંચાલિત છે તે ગઈકાલથી જે રેડ પડી CID ક્રાઇમ દ્વારા ત્યારબાદ બંધ હાલતમાં જોવા મળે છે. આજે પણ દિવસ દરમિયાન તાળાબંધી જોવા મળી છે, ખાસ કરીને તાળા મારેલા જોવા મળ્યા છે અને જે પ્રકારનો માહોલ રોકાણકારોમાં ઊભો થયો છે, કોઈપણ રોકાણકાર સામે નથી આવી રહ્યા. આ સંજોગોમાં તપાસ સીઆઈડી ક્રાઇમ સીઆઈડી ટીમો દ્વારા તપાસ તેજ કરવામાં આવી હતી. તમામ દસ્તાવેજો કબજે કરવામાં આવ્યા છે. એ સાથે જ જે અરવલ્લી જિલ્લામાં અરવલ્લી સાબરકાંઠામાં જે પ્રથમ ખુલેલી જે આ ફાઇનાન્સ સિક્યુરિટીની જે ઓફિસ છે તે પણ ગઈકાલથી બંધ હાલતમાં છે. એટલે જે રોકાણકારો છે તે અસમંજસમાં છે. સમગ્ર મામલે જે સીઆઈડી ક્રાઇમ છે તે તપાસ કરી રહી છે. Hardik Patel, news eighteen Gujarati, Aravalli.
આ તરફ અમદાવાદથી સમાચાર. ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં પકડાયેલા વધુ પાંચ આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે ગ્રામ્ય કોર્ટ સમક્ષ રજૂ કર્યા. ખ્યાતિ હોસ્પિટલના ડાયરેક્ટર ચિરાગ રાજપૂત, સીઈઓ રાહુલ જૈન સહિત પાંચ લોકોને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. Special public prosecutor Vijay Barot પણ ગ્રામ્ય કોર્ટમાં હાજર. ક્રાઇમ બ્રાન્ચ આરોપીઓની વધુ તપાસ માટે માંગી શકે છે ચૌદ દિવસના રિમાન્ડ. આ કેસમાં અગાઉ પ્રશાંત વજીરાણીની થઈ ચૂકી છે ધરપકડ. તો ખ્યાતિ હોસ્પિટલ કાંડના પડઘા ઠેર ઠેર પડી રહ્યા છે, ત્યારે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ ખેડા જિલ્લાના આરોગ્ય અધિકારી સાથે ખાસ વાતચીત કરી, જેમાં તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે અહીં કોઈ કેમ્પ થયા નથી અને અમારા તરફથી આવા કેમ્પ કરવાની કોઈ પરવાનગી આપવામાં આવતી નથી. ખેડા જિલ્લાની સોળ જેટલી હોસ્પિટલમાં હાલ તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. તમામ હોસ્પિટલમાં કેટલા ઓપરેશન થયા છે, કેટલા દર્દીઓએ સારવાર લીધેલી છે, તે તમામની તપાસ કરવામાં આવશે. તપાસ દરમિયાન કોઈ ક્ષતિ જણાશે તો હોસ્પિટલને તાત્કાલિક ડિફોલ્ટ કરી એફઆર એફઆઈઆર સુધીની કાર્યવાહી કરવામાં આવશે.
ગુજરાતની ખ્યાતિ હોસ્પિટલમાં આયુષ્માનનું જે કૌભાંડ સમગ્ર બહાર આવ્યું ત્યારબાદ ગુજરાત સરકાર દ્વારા ગુજરાતની તમામ આયુષ્માન હોસ્પિટલોમાં તપાસનો ધમધમાટ ચાલુ કરવામાં આવ્યો, ત્યારે ખેડા જિલ્લા તંત્ર દ્વારા પણ આ તપાસનો ધમધમાટ કરવામાં આવ્યો છે. આપણી સાથે ખેડા જિલ્લા આરોગ્ય અધિકારી જોડાયા છે. સાહેબ, જે પ્રકારે આજે સમગ્ર કૌભાંડ બહાર આવ્યું, ખેડા જિલ્લામાં કેટલી હોસ્પિટલો છે ને કેવા પ્રકારની કાર્યવાહી?
અમારા ખેડા જિલ્લાની અંદર સોળ હોસ્પિટલ પીએમજે અંતર્ગત એમ્પેનલ કરેલી છે અને એ બધી હોસ્પિટલોની અમે વારંવાર તપાસ કરીએ છીએ. અમારે દ્વારા બી સ્થળ વિઝિટ થાય છે અને પછી અમારા કર્મચારીઓ બી જાય છે. અત્યાર સુધી અમારી પાસે કોઈ એવા સમાચાર નથી કે કોઈ તપાસમાં એવો આવ્યો નથી કે એમ કોઈ જગ્યા ગેરરીતિ થઈ હોય. છતાં બી અમે એક સ્પેશિયલ ડ્રાઈવ ચાલુ કરી છે આજથી. એની અંદર દરેક હોસ્પિટલમાં અમારા ડૉક્ટર અને એક સ્ટાફ જઈને તમામ રેકોર્ડ રજિસ્ટર ચકાસણી કરશે, સુવિધાઓની ચકાસણી કરશે, હોસ્પિટલની અંદર ઓપરેશન થિયેટર ઓપરેશન થિયેટરમાં કેટલા ઓપરેશન રોજ થાય છે, એનો પ્રોપરલી યુઝ થાય છે કે નહીં, એ બધી બાબતોની ચકાસણી કરી અને એક બે દિવસમાં એ રિપોર્ટ આપશે. અને પછી એમાં જો કોઈ ગેરરીતિ જોવા મળશે તો એમ ડીએમ્પેનલમેન્ટ તો કરવાનું જ છે ને સાથે સાથે અમારે એમને એફઆઈઆર સુધીની કાર્યવાહી અમે કરી શકીએ.
એટલે ચોક્કસથી કહી શકાય કે ખેડા જિલ્લા આરોગ્ય તંત્ર ખ્યાતિકાર નહીં, પરંતુ તે પહેલાથી જ જાગૃત હતું અને આ પ્રકારની જે હોસ્પિટલો છે તેમાં સતત તપાસ કરતું હતું. જે પ્રકારે ખ્યાતિ હોસ્પિટલ વાળાની જે સ્ટ્રેટેજી હતી, જે પ્રકારે કેમ્પ કરી, તે પ્રકારની ખેડા જિલ્લામાં કોઈ હોસ્પિટલ આ પ્રકારનો કેમ્પ નથી કરતી તેવું ખુદ હાલ જિલ્લા આરોગ્ય અધિકારી જણાવે છે. અને જો ભવિષ્યમાં પણ આ પ્રકારના કોઈ કેમ્પ કોઈ કરશે તો તેમના દ્વારા કોઈ પણ પ્રકારની મંજૂરી આપવામાં આવતી નથી તેવું અત્યારે ન્યૂઝ એટીન ગુજરાતી સાથેની વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું. Umang Patel, news eighteen Gujarati, Kheda.
Bhavnagar શહેરમાં સામૂહિક આપઘાતનો પ્રયાસ. ભાવનગર નજીક હાથબ ગામ ખાતે સામૂહિક આપઘાતનો પ્રયાસ થયો છે. મહિલાએ પોતાની બંને પુત્રીઓ ઉપર જ્વલનશીલ પ્રવાહી છાંટી સળગાવ્યા બાદ મહિલા પોતે પણ સળગી ઉઠ્યા હતા. મહિલાએ પોતાની ચાર વર્ષની અને નવ વર્ષની દીકરીઓને સળગાવી પોતે પણ આપઘાતનો પ્રયાસ કર્યો. હાલ માતા પુત્રીને સારવાર માટે શહેરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અગમ્ય કારણોસર મહિલાએ પુત્રીઓને દિવાસળી ચાંપી પોતે પણ સળગી ઉઠી હતી. હાલમાં જાણકારી મળી રહી છે તે પ્રમાણે મહિલા અને બંને દીકરીઓ એકલા હતા. વધુ જાણકારી ન્યૂઝ એટીન સંવાદદાતા નીતિન પાસેથી મેળવીશું. નીતિન, જે આ સનસનીખેજ ઘટના ઘટી છે, શું મુખ્ય કારણ, શું વધુ જાણકારી?
જી, ચોક્કસ વાત કરીએ તો જે આ ઘટના બની છે તે ભાવનગરના ઘોઘા તાલુકાનું જે હાથબ ગામ છે ત્યાં એક મહિલા દ્વારા પહેલા તેમની બે દીકરી અને પછી ત્યારબાદ પોતે અગ્નિસ્નાન કરી અને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. સમગ્ર બાબતને લઈ અને હાલ ભાવનગરની જે સરકારી હોસ્પિટલ છે ત્યાં વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, જ્યાં બે વ્યક્તિ મતલબ બે મહિલાઓ અને એક મહિલા અને એક દીકરીની હાલત છે તે નાજુક છે, થોડી ગંભીર છે એવું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. હાલ જે આ ઘટના બની છે તે ઘટનાને લઈને હજી કોઈ ચોક્કસ કારણ આવ્યું નથી, પરંતુ સ્થાનિકોનું જે કહેવું છે કે અગમ્ય કોઈ કારણ હોય તો કંકાસનું કારણ તેને લઈને આ મહિલાએ પગલું ભર્યું હોય એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
જી, આભાર નીતિન સમગ્ર માહિતી બદલ. તો હાલમાં એક દુઃખદ સમાચાર એ પણ છે કે માતા અને એક દીકરીની તબિયત નાજુક છે, જેઓને પૂરતી સારવાર મળી રહે તે માટેના પ્રયાસ હોસ્પિટલ તરફથી કરવામાં આવી રહ્યા છે. હાલ રોકાઈશું એક વિરામ માટે. આપ જોડાયેલા રહો ગુજરાતની number one news channel news eighteen Gujarati સાથે. આ વિરોધના દ્રશ્યો છે ગાંધીનગરના. ટેટ પાસ ઉમેદવારોએ પોતાની જૂની માંગોને લઈને ફરી એકવાર ગાંધીનગર ગજવ્યું હતું. રાજ્યભરમાં ટેટ પાસ ઉમેદવારો ગાંધીનગર પહોંચ્યા. વિદ્યા સહાયકોની જગ્યાઓ વધારવા માટે જીવરાજ ભવન ખાતે ધામા નાખ્યા. પોસ્ટરો સાથે ઉમેદવારોએ સૂત્રોચ્ચાર કરી હલ્લાબોલ કર્યો. ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી પાટનગર ગજવ્યું. ધોરણ એકથી પાંચની વિદ્યા સહાયકમાં જગ્યા વધારવા માંગ કરાઈ. ધોરણ એકથી પાંચમાં દસ હજાર જેટલી ભરતી કરવામાં આવે તેવી માંગ કરી. મામલો વધુ ઉગ્ર બનતા પોલીસ આવી ગઈ હતી. પોલીસ અને ત્રીસથી વધુ ઉમેદવારો વચ્ચે ચકમક થઈ હતી. પોલીસે ટીંગાટોળી કરી ઉમેદવારોની અટકાયત કરી હતી. માત્ર પાંચ વ્યક્તિઓને શિક્ષણ મંત્રીને આવેદન આપવા જવા દેવાયા હતા. મહત્વનું છે કે ધોરણ એકથી પાંચમાં હાલ સોળ હજાર એકસો એક્યાસી જગ્યાઓ ખાલી છે. વર્ષ બે હજાર અગિયારથી ત્રેવીસ સુધીમાં ટેટ એક પાસ ઉમેદવારોની ખૂબ ઓછી ભરતી કરવામાં આવી છે.
જૂનાગઢ ગિરનારની ગાદીને લઈને વિવાદ વકરી રહ્યો છે. હવે તનસુખગીરીના કૌટુંબિક વારસદારે હરિગીરી, પ્રેમગીરી સામે ફરી પોલીસ ફરિયાદ નોંધાવતા ખળભળાટ મચી ગયો છે. અંબાજી મંદિરના મહંત તનસુખગીરીજીના દેહ વિલય બાદ તેમની સમાધિ પાસે ધૂળ લોટની વિધિ વખતે ભવનાથ મંદિરના મહંત હરિગીરીએ જૂના અખાડાના પ્રેમગીરીની ચાદર વિધિ કરી નાખી હતી. બાદમાં તનસુખગીરીજીના કૌટુંબિક વારસદાર અને ભીડભંજન મંદિરે સેવા પૂજા કરતા તેજસ ભારતી અને તેમની સાથે રસિક ભારતી બંને સામે પોલીસ ફરિયાદ સ્ટેશનમાં થઈ ચૂકી છે. હવે અરજીમાં એવો આક્ષેપ કરાયો છે કે તેઓએ સમાધિ વખતે જોહુકમી અને અખાડાના મહંત તરીકે પદનો દુરુપયોગ કરી પોતાના કુટુંબીજનોને અને સેવકગણને ધાકધમકી આપી સમાધિની કાર્યવાહી કરાવી હતી. ખોટી રીતે ગુરુ પરંપરા તોડી પ્રેમગીરીને મહંત તરીકે જાહેર કરી દીધા હતા. આથી બંને સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરી છે. પરિવારજનો દ્વારા ફરિયાદ અરજી કરવામાં આવતા મતપૂડો ફરી એક વખત વિવાદનો છેડાયો છે. અમદાવાદમાં ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ એક પછી એક પીડિતો સામે આવી રહ્યા છે અને હોસ્પિટલ પર ચોંકાવનારા આક્ષેપ કરી રહ્યા છે. દહેગામના બહિલિયલ ગામના રહેવાસીઓનો આરોપ છે કે જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં ખ્યાતિ હોસ્પિટલે ગામમાં કેમ્પનું આયોજન કર્યું હતું. ગામના ત્રીસ જેટલા લોકોને હોસ્પિટલે લાવીને ઓપરેશન કરવાનું જણાવ્યું, જેમાં પીડિત જાવેદ બાકરના પિતાને પગનો દુખાવો હતો, પરંતુ રિપોર્ટ હૃદયના કર્યા.
ચાર સંતુર સાબુની સાથે.
લોથલથી સમાચાર. લોથલમાં સંશોધન માટે ગયેલી ટીમ સાથે મોટી દુર્ઘટના. ભેખડ ધસી પડતા બે મહિલા માટી નીચે દટાયા હતા. એકનું મોત થયું છે. એકવીસ વર્ષની સુરભી વર્માનું મોત નીપજ્યું છે. ઓગણચાલીસ વર્ષના હેમા દીક્ષિતનું રેસ્ક્યુ કરી સારવાર માટે ખસેડાયા છે. સીએચસી બગોદરાથી વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયા. લોથલમાં હડપ્પા સંસ્કૃતિના રિસર્ચ માટે ગઈ હતી ટીમ. દિલ્હી અને ગાંધીનગરના ચાર લોકોની ટીમ ગઈ હતી. લોથલ આર્કિયોલોજિસ્ટની ટીમ સવારે સાડા દસ કલાકે ધોળકાના લોથલ પહોંચી હતી. માટીના સેમ્પલ લેવા પંદર ફૂટથી વધુ ઊંડા ખાડામાં ઉતર્યા હતા. બે મહિલાઓ અચાનક માટીની ભેખડ ધસી પડતા બંને મહિલા દટાઈ ગયા.
કે મારા વિસ્તારમાં આવતું લોથલમાં દિલ્હીથી આવેલી આઈટીઆઈની વિદ્યાર્થીનીઓમાંથી એ જૂનું લોથલ જે છે ત્યાં આગળ માટીના નમૂના લેવા માટે એ દીકરીઓ અંદર ખાડામાં ઉતર્યા હતા. એમાં કંઈક ભેખડ ઘસવાથી એક દીકરીનું કદાચ અવસાન થયું, સમાચાર પાકા નથી પણ છે. અને એક દીકરીને પીએમ એને હોસ્પિટલમાં દાખલ કર્યા છે અને એકને બગોદરા પીએચસીમાં પીએમ માટે લઈ ગયા છે. અને હું તાત્કાલિક આ મિટિંગમાંથી નીકળી અને સીધો સ્થળ ઉપર જઉં છું.
એમને બાકી ત્રણ લોકોને જે છે રેસ્ક્યુ કરવામાં આવેલા છે. એ ત્રણમાંથી જો એ બે ત્રણોની ત્રણો સ્ટેબલ છે ઓર બેમાં એમાંથી બે જે છે એની પ્રાથમિક સારવાર થઈને જો અત્યારે જો એ બિલકુલ વ્યવસ્થિત રીતે એના બોલવાનો એનો હેલ્થ એકદમ સારી છે. ઓર એક જે છે એના ખાલી ઓક્સિજન લેવલ ઓછો છે, તો જો અત્યારે એને રેફર કરવામાં આવે છે. એ પણ બિલકુલ ખરેખર સ્ટેબલ છે. એને કંઈ ઓર એને પણ જે મેડિકલ સારવાર માટે જે અમારી ટીમ ત્યાં પોલીસની ટીમ પણ સાથે છે ઓર ત્યાં હોસ્પિટલ જોડે પણ કોર્ડિનેશનમાં છે.
વાપી જીએસટી ભવનમાં એસીબીનો સપાટો. સીજીએસટી ઇન્સ્પેક્ટર લાંચ લેતા રંગે હાથે ઝડપાયો છે. આરોપી યશવંત ગેહલોતે ફરિયાદી પાસેથી રૂપિયા ચાર હજારની માંગી હતી લાંચ. ફરિયાદીને ટેક્સ બાબતે આપેલી નોટિસના નિકાલના કામ પેટે સીજીએસટી ઇન્સ્પેક્ટરે માંગી હતી લાંચ. એસીબીએ છટકું ગોઠવી લાંચિયા જીએસટી ઇન્સ્પેક્ટરને ઝડપ્યો. કચેરીમાં જ લાંચ લેતા ઝડપાયા ઇન્સ્પેક્ટરની ધરપકડ તુરંત કરી લેવામાં આવી છે. વાઘોડિયાની ખાનગી કોલેજમાં ફૂડ પોઈઝનિંગની ઘટના. હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓએ કેન્ટીનમાં જમ્યા બાદ તબિયત લથડી. આશરે પચાસ વિદ્યાર્થીઓને ઝાડા ઉલટીના ફરિયાદના કેસને લઈને ખાનગી કોલેજના હોસ્ટેલમાં રહી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્થાનિક હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા છે. ઘટનાની જાણ વાઘોડિયા પોલીસને કરતા પોલીસ હોસ્પિટલ પહોંચી હતી. વિદ્યાર્થીઓની તાત્કાલિક ધોરણે સારવાર શરૂ કરાઈ છે. ઘટનાના પગલે સિક્યુરિટીનો બંદોબસ્ત કડક કરાયો છે. અન્ય હોસ્ટેલના વિદ્યાર્થીઓને મુલાકાતથી દૂર રખાયા છે. તમામ વિદ્યાર્થીઓની સ્થિતિ હાલ સ્થિર છે. સ્થાયી ફૂડ વિભાગે સેમ્પલિંગ હાથ ધર્યા છે. પાટીદાર સંસ્થાના અગ્રણીઓ વચ્ચે થયેલા ઝઘડા અંગે મોટા સમાચાર છે. ફરિયાદી અને સરદારધામના ઉપપ્રમુખ જયંતિ સરદારાએ આક્ષેપો અંગે ખુલાસો કર્યો છે. સીસીટીવીમાં ઉશ્કેરણી કરતી હોવાની વાત કરાઈ છે. હથિયાર ન હોવા અને ઈજાના નિશાનો અંગે જયંતિભાઈએ ખુલાસો કર્યો છે. તેમના મતે સીસીટીવી ખોટા ન હોઈ શકે. હાલમાં જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે ઉશ્કેરણીજનક વાત કરવામાં આવી હોવાની વાત જયંતિભાઈ કરી રહ્યા છે. તો હાલમાં પીઆઈ સંજય પાદરિયાને જ્યારે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને ત્યારબાદ ત્રણ દ્રશ્યો સીસીટીવીની અંદર આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે એક કેમેરાની અંદર જયંતિભાઈને જે માર મારવામાં આવ્યો તે છે. કેમેરા ત્રણની અંદરની પણ ફૂટેજ એ જ દ્રશ્ય બતાવી રહી છે. જ્યારે કેમેરા ટુમાં જે પાર્ટી પ્લોટની બહાર માથાકૂટ થઈ હતી કે જેમાં જયંતિભાઈ તરફથી પીઆઈને મારવામાં આવ્યા હોવાની પ્રાથમિક જાણકારી હતી અને તે પ્રમાણે દ્રશ્યો જોવા મળ્યા.
માર મેં એને નથી માર્યો, મને એણે હાથ ઉગામ્યો એટલે મેં એને દૂર કરવા માટે. મારા શરીર ઉપર તો મારા કપડાનું બધું નીતરતું હતું, તો લોહી નીકળ્યું હોય તો ક્યાંથી નીતરતું હશે, ક્યાંથી આવ્યું હશે? ઉપર જ લાગ્યું હતું મારી ગાડીમાંથી જે મને રોકી ગાડી અને પાછળ જે આવીને સીધે મારી ઉપર પ્રહાર કર્યો, એ નેફામાંથી હાથ કાઢીને જ સીધો જ પ્રહાર કર્યો હતો. સીસીટીવી થોડા બનાવટી હોય. એ ભાઈ અંધારું હતું ને મને દેખાણું એવું મેં લખાવ્યું છે. જે જે નિવેદન દે છે એ એનો મત છે. મને એણે સરદારના વિશે ખરાબ બોલ્યો અને એણે એવું કીધું કે સમાજના ગદ્દાર છો તમે. હું તો એમ કહું છું, સાચો એનો પક્ષ લેવો જોઈએ સમાજના અગ્રણીએ. કોઈએ સમાધાનનું કીધું નથી.
હું સમાધાન માટે એક વર્ષથી પ્રયત્ન કરું છું. આજે અત્યારે સમાધાન થતું હોય તો મારું દિલ એટલું ખુશ થશે. માતા માતાજીને પ્રાર્થના કરું કે સંસ્થામાં સમાધાન સિવાય સમાજનો વિકાસ ન થાય. અને સમાજનો ગદ્દાર છો તું, અને ખોડલધામમાં ટ્રસ્ટી હોવા છતાં સરદારધામમાં કામ શું કામ કરસ? અને જે ખોડલધામમાંથી સરદારધામમાં જાય છે એ સમાજના બધાય ગદ્દારો છે, એવું મને કીધું. એટલે મેં એને એવું કીધું કે ભાઈ, બે સંસ્થા પાટીદારની છે, બે અલગ અલગ રીતે કામ કરે છે અને બેયમાં કામ કરવાથી આપણને વાંધો શું છે?
આ તરફ નવસારી બોરિયાચ ટોલટેક્સ પર હંગામો થયો છે. ટોલટેક્સમાં પચાસથી એકસો પંચાણું રૂપિયાનો અચાનક વધારો ઝીકી દેવામાં આવતા વાહન ચાલકો એકત્ર થઈ ગયા, હંગામો મચાવ્યો. આ ઉપરાંત ટોલટેક્સ સંચાલકોએ ફાસ્ટેગ ફરજિયાત કરાવતા વાહન ચાલકોમાં નારાજગી જોવા મળી હતી. નવસારીના બોરિયાચ ટોલનાકે વાહનો પર પંચોતેર ટકાનો ટેક્સ વધારો કરવામાં આવ્યો છે. રવિવાર રાત્રિથી અમલ કરવાની જાહેર નોટિસ કરી છે દેવામાં, જેમાં ટોલમાં વધારો થતા નવસારી ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ટોલ વધારો પાછો ખેંચવા માંગ કરાઈ છે.
કાયદેસર તો આ ટોલ નાકા અત્યારે બંધ જ થઈ જવા જોઈએ, કારણ કે એની અવધિ બે હજાર બાવીસમાં પૂરી થઈ ગઈ હોય અને એને બંધ કરવું જોઈએ. તેમ છતાં એ લોકો પંચોતેરથી એંસી ટકાનો વધારો કર્યો છે, તો એને અમે સખત શબ્દોમાં વખોડીએ.
ભાવનગરના શિહોરના ગ્રામ્ય વિસ્તારમાં ભૂંડના ત્રાસથી ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ટાણા, વરલ સહિતના ગ્રામ્ય પંથકમાં જંગલી ભૂંડ રખડતા ખૂંટિયા, નીલગાય સહિતના પશુઓથી ધરતીપુત્રોને વ્યાપક નુકસાન થયું છે. ન માત્ર શિહોર પરંતુ તળાજા અને પાલીતાણા તાલુકાના ગામડાઓમાં પણ જંગલી ભૂંડનો ત્રાસ અસહ્ય બન્યો છે. આ ભૂંડ પ્રાણી ભારે હિંસક હોય અને ઘણી વખત લાંબા દાંતવાળા ભૂંડોએ ખેડૂતો ઉપર પણ હુમલા કર્યાના બનાવો બન્યા છે. ખેડૂતોએ કહ્યું, ભૂંડ ટોળામાં ખેતરોમાં ખાબકે છે અને તૈયાર ખેતી પાકને તહેસ નહેસ કરી નાખે છે.
અમે ખેડૂત જંગલી ભૂંડથી હાવ ત્રાહિમામ થઈ ગયેલા છે કે ચોમાસાના વાવેતરમાં, શાળાના વાવેતરમાં, ચોમાસામાં મગફળીમાં એટલું નુકસાન કરે, કપાસ ભાંગી નાખે. તંત્રને વારે વાર રજૂઆત કરતા છતાંય તે કોઈ ધ્યાન દેતું નથી. ખેડૂત અત્યારે રાતે આખી રાત ઉજાગરા કરે, સવારમાં મજૂર વાહે દોડવાનું અને તંત્રને રજૂઆત કરતા છતાં કોઈ ધ્યાન દેતું નથી સાહેબ.
પરંતુ આ જે જંગલી ભૂંડ છે એ અમારી સિંગને મગફળીને ખેદાન મેદાન કરી નાખી છે. આખી રાત સુધી અમે જાગીએ છીએ છતાં પણ ભૂંડ આવી જાય છે અને અમે ઘણા બધો ફરતો ખર્ચો કરી અને જાળી મારી છે, છતાં પણ કોઈ ઓલું અમને ફાયદો નથી અને તંત્રને વારંવાર અમે જાણ કરી છે છતાં પણ કોઈ ધ્યાન દોરતું નથી.